Sabarkantha જિલ્લાના ખેડબ્રહ્મા તાલુકામાંથી પોશીના તાલુકાને અલગ થયાને વર્ષો વીત્યા, તેમ છતાં લાંબડિયાના સબ માર્કેટ યાર્ડને સ્વતંત્ર માર્કેટ યાર્ડનો દરજ્જો હજુ સુધી અપાયો નથી, જેને લઈને સ્થાનિક લોકોમાં રોષ વ્યાપ્યો છે. પોશીના તાલુકો અલગ થયા બાદ મામલતદાર કચેરી, તાલુકા પંચાયત કચેરી સહિતની કચેરીઓ અલગ કરી દેવામાં આવી છે, પરંતુ ખેડબ્રહ્માના સબ માર્કેટ યાર્ડ તરીકે ઓળખાતા લાંબડિયાના માર્કેટ યાર્ડને હજુ સુધી સ્વતંત્ર દરજ્જો મળ્યો નથી. ત્યારે આ બાબતે વર્ષ બે હજાર પંદરથી જિલ્લા રજિસ્ટ્રાર સહિત સંલગ્ન અધિકારીઓ અને મંત્રીઓને રજૂઆત કરાઈ, તેમ છતાં પણ હજુ સુધી આ બાબતે કોઈ નક્કર કામગીરી કરવામાં નથી આવી. ત્યારે હવે સ્થાનિકો આ સબ માર્કેટ યાર્ડને સ્વતંત્ર દરજ્જો મળે તેવી માંગ કરી રહ્યા છે.
આજે લાંબડીયા સબ માર્કેટ યાર્ડમાં આપણે ઊભા છીએ ત્યારે આ સબ માર્કેટ યાર્ડ ખેડબ્રહ્મા તાલુકાના માર્કેટ યાર્ડ સંચાલિત હતું. મૂળ તાલુકો ખેડબ્રહ્મા હતો અમારો પહેલાં, પરંતુ બે હજાર પંદરમાં માન્ય નરેન્દ્રભાઈ મોદી સાહેબે આદિવાસી વિસ્તારને સગવડો મળે એમ કરીને અમારો પોશીના તાલુકો જુદો પાડ્યો અને આ બધી જ કોર્ટ કચેરીઓ પોશીના તાલુકા ખાતે ઉપલબ્ધ છે. પરંતુ આજ દિન સુધી અમારું આ જે સબ માર્કેટ યાર્ડ લાંબડિયા છે, આટલી મોટી વિશાળ જગ્યા ધરાવે છે, પરંતુ આજે કંઈ કામનું નથી. અને આના માટે વખતો વખત અમે લેખિતમાં જિલ્લા રજિસ્ટ્રારને રજૂઆતો આપેલી છે કે આને આ સબ માર્કેટને સ્વતંત્ર દરજ્જો મળે એના માટે અહીંના સ્થાનિક ખેડૂતો, સ્થાનિક વેપારીઓ બધા સાથે મળીને અમે લોકો રજૂઆત કરી છે. કારણ કે અમારે અહીંથી પચાસ કિલોમીટર દૂર વેપાર કરવા માટે, ખેતીના કામ માટે છે ખેડબ્રહ્મા સુધી જવું પડે છે.